જય શ્રી રામ, જય બજરંગ બલી. મિત્રો, આજે હું તમને એક વાત કહેવા જઈ રહ્યો છું, પરંતુ તે પહેલા ઘણા વિડિયો તમારી સામે આવ્યા હશે. તમે આ વિડિયો પર ક્લિક કર્યું છે અને તમે તેને ભગવાનની પ્રેરણાથી જોઈ રહ્યા છો, અને જો તમે હવે આ વિડિયો પર ક્લિક કર્યું છે તો આખી વાત સાંભળો અને કદાચ આ વસ્તુ તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો હું તમને પહેલા જણાવું કે જો તમે તમારા જીવનમાં અને તમારા જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, માત્ર સમસ્યા જ છે, તમને લાગે છે કે તમને કોઈ મદદ કરતું નથી, પરંતુ મને એક ટિપ્પણી આવી કે ભગવાન પણ સાંભળતા નથી. ક્યારેક ભગવાન પણ તેમને સાંભળે છે જેમનું બધા સાંભળે છે. તેથી હવે લાગે છે કે આપણા ભગવાન પણ સાંભળતા નથી. જો તમે તમારા જીવનના તે તબક્કે હો તો શું તમે વિચારો છો કે મનુષ્ય મને કેવી રીતે મદદ કરી શકે? ભગવાન પણ કાન બંધ કરીને બેઠા હશે. તો એક વાત યાદ રાખજો, હું તમને બે વાત કહેવાનો છું. જો આ બે વસ્તુ તમારા જીવનમાં થઈ રહ્યું છે તો તમારી ઈચ્છા પૂરી થવા જઈ રહી છે, તમારા દુઃખનો અંત આવવાનો છે, તમારા જીવનમાં એક નવું કિરણ આવવાનું છે. આ યાદ રાખો, હું આ બે વાત તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું. જો તમારી સાથે પણ આવું થાય કે કેમ તે નાણાકીય અથવા આરોગ્ય અથવા કુટુંબમાં હું ઘણી બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યો છું, કે તમને લાગે છે કે શું મને જીવન જીવવા જેવું નથી લાગતું, તેથી જ્યારે તમારી સાથે વસ્તુઓ થવાનું શરૂ થાય છે ત્યારે સૌપ્રથમ લોકો તમને કેવી રીતે મદદ કરશે? તમને લાગે છે કે ભગવાન પણ મને મદદ કરશે નહીં. અને બીજું, જ્યારે તમને જીવવાનું મન ન થાય, તમને લાગે છે કે બધા સંબંધો સમાપ્ત થઈ ગયા છે, હે ભગવાન કંઈ બાકી નથી, મને જીવવાનું મન થતું નથી. જ્યારે જીવન ખાલી થઈ જાય છે, જ્યારે વિચારવા માટે કંઈ જ બચતું નથી, ત્યારે તમારું જીવન એક નવી શરૂઆત કરે છે. પછી તમારું જીવન એક વળાંક લે છે. તે તમારા જીવનનો અંત નથી, તે તે દુઃખોનો અંત છે. તમે ગમે તે પરીક્ષાની તૈયારી કરી રહ્યા હો, પદ જેટલું ઊંચું છે, પરીક્ષા એટલી જ અઘરી છે. ભગવાન તમારી આટલી કસોટી કેમ કરે છે? કારણ કે તે તમારા માટે ખૂબ જ મોટું કંઈક આપવા જઈ રહ્યા છે, જે તમને તમારા જીવનમાં કંઈક સારું આપવાના છે, જે તેઓએ કોઈને આપ્યું નથી અને તેઓ તમને તે આપવા જઈ રહ્યા છે. તેથી જ તમારી ખૂબ કસોટી થઈ રહી છે. તેથી ક્યારે હાર ન માનો અને તમારો વિશ્વાસ ગુમાવશો નહીં, ભલે ગમે તેટલો ખરાબ સમય આવે. કોણ જાણે તે જોઈ રહ્યો છે કે આટલા ખરાબ સમય પછી પણ તમે મારા પર વિશ્વાસ કરશો, કારણ કે એકવાર એ સમય પસાર થઈ જશે, પછી તમારા જીવનમાં બધું સારું થઈ જશે. એક વાત યાદ રાખો, જીવન આમ જ ચાલે છે, ક્યારે આવું રહે નહીં. કોઈનું જીવન કે કોઈ માટે પૈસા બચશે નહીં. જીવનમાં ક્યારેક સારો સમય આવે છે કે ખરાબ સમય. જો તમે અત્યંત સ્તર પર ઉતરી ગયા હોવ, એટલે કે તમે ખૂબ જ ઊંચાઈ પર જવાના છો, એટલે કે તમે જીવનમાં ઉપર જવાના છો, તો ક્યારે વિશ્વાસ ગુમાવશો નહીં. ભગવાન ન્યાય માટે બેઠા છે, તે ચોક્કસપણે તમારા માટે છે. જો તમે મારી વાત સાંભળશો તો તે ચોક્કસપણે તમારા માટે કંઈક સારું કરશે. ક્યારે નિષ્ફળ ન થાઓ. જો તમને મારી વાત સાચી લાગી અથવા તમને ગમ્યું તો મને કોમેન્ટ કરીને જણાવો અને ક્યારેક નિરાશ ન થાઓ. જો તમારા જીવનમાં ખરાબ સમય ચાલી રહ્યો છે તો મારા જીવનમાં ખૂબ જ ખરાબ સમય હતો, તેથી તે સંપૂર્ણ જીવન પરિવર્તન પછી તમારું જીવન પણ ટૂંક સમયમાં બદલાઈ જશે. એવા ઘણા લોકો છે જેમના જીવનમાં પહેલા પણ કંઈક ખરાબ બન્યું હતું, તે કોઈ હોય કે અન્ય. જો તમે કોઈની વાર્તા જુઓ તો ક્યારેય ગભરાશો નહીં, ગભરાશો નહીં. તમારા જીવનમાં ઘણી વસ્તુઓ હશે, કંઈક સારું થવાનું છે, તેથી જ ઘણું બધું ખરાબ થઈ રહ્યું છે. વિડિયો ગમે તો લાઈક કરજો. જ્યારે તમને વિડિયો ગમશે ત્યારે મને લાગે છે કે હું તમારી સાથે જોડાઈ શકું છું. હવે પછીના વિડિયોમાં મળીશું, ત્યાં સુધી ધ્યાન રાખજો. આભાર. જય શ્રી રામ. જય જય બજરંગબલી.